અજમેરી પડતા રહીશોને અવરજવર કરવાની તકલીફ પડતી હતી અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો બાળકોને મદરેસા કે શાળામાં જવામાં પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો આ સમસ્યા હલ કરવા નગરપાલિકાના જેસીબી મદદથી નગરપાલિકા વોર્ડ નંબર ચાર ના સદસ્ય મેહરુન બેન સલીમ ભાઈ પટેલ કામ કરાવી સિમેન્ટના ના ભૂંગળા નાખી છોડો પાથરી આ નાડુ પુનઃ શરૂ કરાતા અજમેરી નગરીના રહીશોમાં હર્ષની લાગણી જોવા મળી હતી તથા નગરપાલિકા અને વોર્ડ સદસ્ય મેહરુન આભાર વ્યક્ત કર્યો હતો આજ રોજ તારીખ ઓગણીસ સાત બે હાજર પચીસ શનિવાર રોજ હું સોશિયલ મીડિયાના માધ્યમથી આપ લોકોને જણાવવા માગું છું કે જંબુસર શહેર અજમી નગરીમાં આવવા જવાનું એક નાળું હતું એ ઘણું જર્જરિત હાલતમાં હતું લાંબા સમયથી પરિસ્થિતિ ખરાબ હતી અને ગયા ગયા વીકમાં ભારે વરસાદ થવાના કારણે એ નાળું તૂટી ગયું હતું એ જે નાળાનું સમારકામ

સ્વૈિક પોતાના ખર્ચે સ્વભંડોળ માં અને અહિયાં હાજરી આપી કન્ટિન્યુ ત્રણ દિવસ મહેનત કરીને નારો બનાવવામાં આવેલો છે